રેડી.
કૃષિ રાહત પેકેજ અંતર્ગત ડભોઈ તાલુકાના એકસો વીસ ગામોમાં તારીખ ચોવીસ નવેમ્બર સવારે અગિયાર વાગ્યા સુધીમાં કુલ ચૌદ હજાર અને બસો અરજી લાભાર્થી ખેડૂતો દ્વારા કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર કરવામાં આવેલ છે. કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર તારીખ ચૌદથી પોર્ટલ શરૂ કરેલું છે અને પંદર દિવસ માટે પોર્ટલ ઓપન રહેશે, એટલે કે ઓગણત્રીસ તારીખ, અઠ્યાવીસ તારીખના રોજ પોર્ટલની સમયમર્યાદા પૂર્ણ થવાની છે. તો જે પણ ખેડૂત મિત્રોને પાક નુકસાની થયેલ હોય તે તમામ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ સમયગાળા દરમિયાન આપ પોતાની અરજી ગ્રામ પંચાયત મારફત, વીસી મારફત કરાવી લેવી અને એ અરજી કરાવતી વખતે ચાર બાબતોની ખાસ કાળજી રાખવી. અરજી કર્યા બાદ સંમતિપત્રમાં જેટલા પણ ખેડૂતના નામ હોય તેમની સહી અથવા અંગૂઠાનું નિશાન લેવું, બેંકની વિગતો બરાબર ચકાસીને ભરાવવી, તેની જોડે વાવેતરનો દાખલો અને આધાર કાર્ડ તેમજ બેંક પાસબુકની નકલ ફરજિયાત જોડવી. જેટલી પણ અરજી સારી હશે તેટલું ચૂકવણામાં સહેજ પણ વિલંબ નહીં થાય તેની અમે તમને ખાતરી આપીએ છીએ.